ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે માળિયા હાટીના શહેર ધાર્મિક રંગે રંગાયું. શહેરના સ્ટેશન પ્લોટ, ગંજીવાડા, કૈલાસ ગરબી ચોક, જશપરા, મમ્માઈ માતાજી ચોક સહિત અનેક વિસ્તારોમાં ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન. એક દિવસથી લઈ અગિયાર દિવસ સુધીના પંડાલોમાં બાપાને રંગે ચંગે પધરામણી કરાઈ. આ પંડાલોમાં આજથી ધૂન, કીર્તન અને ભજનની રમઝટ ભક્તો દ્વારા બોલાવવામાં આવતા સમગ્ર શહેરનો માહોલ ભક્તિમય થયો. આયોજકો દ્વારા શહેરના ધર્મપ્રેમી ભક્તોને દર્શન માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આજ રોજ ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે રેલવે સ્ટેશન પ્લોટ પુનાપરા ખાતે ઉજ્જવલ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. આપ સૌને પણ હાર્દિક આમંત્રણ છે કે આપ સર્વે પધારી મહાઆરતીનો લાભ લઈ ગણપતિજીના દર્શન લો. ગણપતિ બાપા મોરિયા.